મારા વાલા સ્નેહીજનો, સૌને જય શ્રી કૃષ્ણ, જય ગુરુદેવ, જય સિદ્ધનાથ. આજે શુક્રવાર, દસમ. હવે નવરાત્રિ પૂરા થઈ ગયા. આજની રાશિ છે વૃષભ, જે વહેલી સવારે સાડા છ સુધી રહેશે. પછી મિથુન રાશિ થશે, જેના અક્ષર છે ક, છ અને ઘ, સાડા છથી. મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો. હું જ્યોતિષ તથા વાસ્તુશાસ્ત્ર ફી કરું છું, તેમજ કર્મકાંડ કરું છું. તને કામ હોય તો માત્ર એક કોલ કરજો, પછી હું તમને કોલ કરીશ. મારો મોબાઈલ નંબર છે અઠ્ઠાણું બસો બેતાલીસ ચોરાણું જીરો ચોપન. સ્થિતપ્રજ્ઞસ્ય ભાષા સમાધિસ્થસ્ય કેશવ સ્થિતધિ કેમ પ્રવાસિત કિમાશિત વ્રજિત ક્રીમ. ગીતાજીના અધ્યાયનો બીજા.